તો નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલમાં. અત્યારના તાજા હવામાન સમાચાર જોઈએ તો રાજ્યમાં હવે ચોવીસ કલાકની અંદર સારો એવો વાવણી લાયક વરસાદ થઈ જશે. કયા વિસ્તારોમાં કેટલો વરસાદ પડ્યો અને આગામી દિવસોમાં કેવો વરસાદ હવે રહેશે તેના વિશે માહિતી વિડીયોની અંદર જોવાની છે, તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા હો તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટનને દબાવી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને હવામાનના તમામ સમાચારોને લગતી માહિતી તેમજ ખેતીવાડીને લગતી તમામ માહિતી તમને સૌથી પહેલાં મળી શકે. તો હવે જોઈએ વિગતવાર માહિતી. તો રાજ્યમાં અત્યારે સૌરાષ્ટ્રમાં જૂનાગઢ, ભાવનગર, ઉના તેમજ અમરેલી, ગોંડલ, જસદણ, બોટાદ, ચોટીલા, સુરેન્દ્રનગર, મોરબી, ભાણવડ, દ્વારકા આ બધા સૌરાષ્ટ્રના વિસ્તારોમાં અત્યારે હળવો વરસાદ જો થતો હોય તેવું જોવા મળી રહ્યું છે. જ્યારે ભાવનગર જિલ્લાના કેટલાક ગ્રામીણ વિસ્તારોમાં સારો એવો વરસાદ પણ જોવા મળ્યો હતો. વાત કરીએ દક્ષિણ ગુજરાતની તો ભરૂચ, આમોદ, રાજપીપળા, બોડેલી, વ્યારા, નવાપુર, આહવા આ બધા વિસ્તારોમાં પણ વરસાદી માહોલ છવાઈ ગયો છે. મધ્ય ગુજરાતની વાત કરીએ તો ધોળકા, ધંધુકા, વિરમગામ, ખેડા, નડિયાદ આ બધા વિસ્તારોમાં પણ અત્યારે વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. ઉત્તર ગુજરાતમાં પાલનપુર, રાધનપુર, મહેસાણા આ બધા વિસ્તારોમાં વાતાવરણમાં પલટો સાથે છૂટોછાટો વરસાદ જોવા મળી રહ્યો છે. કચ્છ જિલ્લામાં પણ ગાંધીધામ, ખાવડા, નલિયા, રાપર, ભચાઉ, ભાડલી આ બધા વિસ્તારોમાં પણ છૂટોછાટો વરસાદ જોવા મળી રહ્યો છે. હવામાન નિષ્ણાતોના મત અનુસાર હવે બે દિવસની અંદર રાજ્યના મોટાભાગના તમામ વિસ્તારોમાં વાવણી લાયક સારો એવો વરસાદ થઈ જશે. તો આ હતા અત્યારના તાજા હવામાન સમાચાર. વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો.